ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય કાવડ યાત્રાનું આયોજન, શ્રાવણમાં ભક્તિ, સેવા અને સમર્પણની સુંદર ઝાંખી. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સોનગઢ નગર ખાતે ગોસ્વામી સમાજ દ્વારા ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસના અતિ પવિત્ર અવસરે ભક્તિભાવથી ભરેલી આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ઘોષણા અને ભજન સાથે વિધિપૂર્વક યોજાશે. ગત વર્ષે ગોસ્વામી સમાજે કાવડ યાત્રા દરમિયાન વિવિધ સેવા કાર્યો, શીતળ પાણીના સ્ટોલ, આરોગ્ય તપાસણી કેમ્પ, આરામગૃહ અને ભોજન સેવાઓ યોજી હતી. સમાજના યુવાનોના સહકારથી અનેક શ્રદ્ધાળુઓને લાભ મળ્યો હતો. આ વર્ષે પણ પૂર્વ કરતા વધુ ભવ્યતા સાથે યાત્રાનું આયોજન થયું છે. સંગીતમય ભજન મંડળીઓ મહાદેવના નાદ સાથે યાત્રાનો આરંભ થશે અને શહેરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થશે. ભક્તો માટે મફત પીવાના પાણી, આરામ માટે તંબુ અને તાત્કાલિક દવાખાનાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ગોસ્વામી સમાજના આગેવાનો જણાવે છે કે આ કાવડ યાત્રા માત્ર ધાર્મિક પરંપરા જ નહીં, પરંતુ સેવા અને એકતાનું પ્રતિબિંબ છે. સમગ્ર શહેરવાસીઓને શ્રદ્ધાપૂર્વક આ યાત્રામાં જોડાવા માટે આમંત્રિત કરીએ છીએ. યાત્રાના અંતે ભક્તોને પ્રસાદ વિતરણ અને ભજન કીર્તનનું આયોજન પણ રાખવામાં આવ્યું છે. આ વર્ષે પણ ગોસ્વામી સમાજ દ્વારા વધુ ભક્તિમય અને સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણ માસની આ પવિત્ર કાવડ યાત્રા માટે સમગ્ર સમાજ દ્વારા મહેનતપૂર્વક તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભક્તજનો માટે આરામદાયક યાત્રા, શીતળ પાણી, આરોગ્ય સેવાની સાથે સંગીતમય ભજન મંડળીઓ દ્વારા ભક્તિભાવને ઉજાગર કરવામાં આવશે. આ આયોજન માત્ર ધાર્મિક યાત્રા ન રહી, પરંતુ સમાજના એકતા, સંસ્કાર અને સેવાભાવને પણ વધુ મજબૂત બનાવે છે. હર હર મહાદેવના નાદ સાથે ભગવાન ભોલેનાથના ભક્તિભાવે શહેરી વાતાવરણ ગુંજી ઉઠશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.